વધારે છે પણ ઓછો નહીં. સવારમાં શિવાંશ પણ રડ્યો બહુ નિહારે જવા. તારો ઠેલો કોઈ?
જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને? મજામાં તો છો, અમે પણ મજામાં જ છે. તો ફાઇનલી આજે આપણે ઘણા દિવસ પછી વીડિયો સ્ટાર્ટ કર્યો છે અને શિવાંશ કુમાર બી કંઈક જય સીતારામ એવું બોલશે. જય સીતારામ. આગળ મોબાઈલ હા ઉભા રહીને જય સીતારામ એમ કીધે. શિવાંશ કુમાર જરીક શરમાય છે અને <clears throat> બોડીને પણ બોલાવી દઈએ આપણે. અને ઘણા દિવસ પછી બહુ કામે પડી ગયેલા એટલે વીડિયો ચાલુ નહીં કર્યો. આજથી આપણે ચાલુ કરીએ છીએ. લગભગ બે ત્રણ દિવસે આપણે વીડિયો બનાવીશું અને બોડીને પણ બોલાવી.
જય સીતારામ, કેમ છો બધા? મજામાં ને મજામાં દોસ્તો? ને અમે પણ મજામાં છે. તો શિવાંશ પણ બહુ મજામાં છે. ગુડ મોર્નિંગ બધાને કીધે. Good morning. નથી આવડતું. અને જય સીતારામ આમ આવડશે. જય સીતારામ. હા, જય સીતારામ એમ બે હાથ જોડીને કહે છે. અને જય આદિવાસી બોલ દે. હા, હા. અને આજે શિવાંશની દીદીઓ નિશાળે જતી રહેશે, નિહાર ખુલી જશે. દેવાંશી પણ, પ્રાંજલ પણ, અને શિવાંશને પણ જવાનું હતું. એટલે શિવાંશનું મોઢું થોડુંક હેતી ઉતરી ગયું છે, કેમ કે એની દીદી આજે મેકીને જતી રહી, જતી રહે ને? કઈ જ્યો? ભણાજે, નિહારે જ્યો ને? હા. તો અમારે શિવાંશ એકલો એકલો રમ્યા કરે છે ને શિવ? તાર જેસીબી ને એવું લઈ આ, જા મા દીકુ, જા. જા મા દીકી. અને પપ્પાની ગાડી પણ ઘેરે રહી છે ને શિવ? કેમ કે એના પપ્પા જાય છે નજીકમાં જ કામે, એટલે શિવાંશના પપ્પાની ગાડી ઘેરે છે. શિવ રમે છે આખો દિવસ ને શિવ? અને અમારે આજે બહુ કામ છે ગોદડીઓ ધોવાનું. તો એ બાથરૂમ સાથે ગોદડીઓ ને બધું લીજીને મૂકી દીધું છે. કપડો પણ વેણવાનો છે, એવું કંઈ કામ કરવાનું છે અમારે. શિવાંશને મેચ છે, એટલે અમારે શિવાંશને રમાડવાનું અને થોડું થોડું કામ કર્યા કરવાનું. નિહારે, નિહાર નહીં આપણે જતા. શિવ હજુ તારે 3 વર્ષનો નહીં, હજુ થયો, 2.5 વર્ષનો થયો છે શિવ. હજુ 3 વર્ષ કાઢવા પડશે શિવને ઘેર મમ્મીની જોડે નહીં શિવ? નહીં, પડી જશે ગાડી, ચાલ, ગાડી પડી જશે. તો બપોર થઈ ગયો છે ને પ્રાંજલ ને દેવાંશી આવી ગયો છે નિહાળથી અને આવીને રમવાનું ચાલુ કરી દીધું છે દેવાંશીને બે જણીએ. તો નવા ઘર કમી છે. કેવી મજા આવી પહેલા દન? શું બનાવે તું?
ખીચડી.
ખીચડી બનાવેલી નિહારે?
પણ મસ્ત લાગી.
મસ્ત લાગી. તો બધાને આદિવાસી જય સીતારામ નહીં કહેવાનું?
પહેલી દોટા ખાધું ને કાકીના હાથનું ખાવાનું ઘણું મસ્ત લાગ્યું.
ને શિવાંશ પણ આવી ગયો છે ઠેલો લઈને પ્રાંજલ. કેવી મજા આવી છે કે પાંજો? શિવાંશને પૂછ્યો, ઠેલો લેવડાવી દીધો કિલો, 2 કિલોનો વજન છે ચોપડાનો, વધારે છે પણ ઓછો નહીં. સવારમાં શિવાંશ પણ રડ્યો બહુ નિહારે જવા. તારો ઠેલો કોઈ?
શિવાન ઠેલો.
જેવી આવી, શિવ મને ટીંગાઈ ગયો.
એની દીદી આવી ગઈ એટલે બહુ, ઓહો, મજા આવી ગઈ શિવનો, એની દીદી આવી ગયો તો. ચાલો ખાઈ લઈએ, ચાલો.
ચલો.
ચલો ખાવા ચાલો.
ચલો, ચલો.
અને આજે થોડુંક મોડું થઈ ગયું છે ખાવામાં. અને શિવાંશ કુમાર બી મોબાઈલ ભરવાના લીધે મસ્ત <laughs> ઓખ મિસકારો કરે છે. મોબાઈલ નીંદર નહીં આવી જાય. શિવાંશને મોબાઈલ જોઈએ છે, મોબાઈલ ભારતા જઈને ખાવા. અને આપણે આ પાર્ટી છે, બધા ખાવા બેસી જશે. અને મમ્મી ને પપ્પા આજે બહાર બેસી રહ્યા છે. અને ભીંડાનું શાક અને રોટલા, મસ્ત પૈકી પાર્ટી અમારે ખાય છે. તો <clears throat> વીડિયો આપણે અંત કરીશું અને ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય સીતારામ. શિવાંશ, બાય બાય કીધે. તાતા, તાતા કીધે.